આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય નાના, આ વળી કરશનભાઈ ના ઈકણે જઈતી તે આ વળી થોડો ડેટીનો આ બટોનો રોપ લાવી રેગણીઓનો તાણા મારતો. અમે તો પાછો વરસાદ સેવો પડે છે, મેહુલે મળ્યા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી મેહુલિયો. નાના, ઉપર વાળો ધણી તો આયો છે, પણ અમારા ધણી અમારા ધણી આખો દાડો ઘેર સોટી રહે છે. હમુરદી કશું ખબર જ પડતી નહીં ગેલાને. નાસો, અમે તો નાસો. નાના, તાય પેલો તમારો ભા, આ તમારો ભા જોયો, ઘેર આખો દાડો પાડામ પઠામ પડી રહેશે. આ તો બેટા કરશનબાના બોર છિલાઈ થોડી રેગણીઓનો. ઓવા કીધું સોંપી દો કાટલો તાણ.
હા બોલો, રાતે તો એવો વરસાદ પડ્યો છે ને ખરેખર આ હેતીના કોમનો વરસાદ થઈ ગયો. બોલો, હારું હેડો બાબા, તો તડકો કાઢે તો કોરું તે પાછું ત્યાં પાછું ટ્રેક્ટર બોલાવીને વળી કોક ઝાડ કે બાજરી કોક વાઈ દઈએ તો એ તો વળી.
શું હેડે તમે?
અરે હું ગામમાં જઉં છું તે કોઈ લાવવાનું છે આપણે ઘેર શાકભાજી કે કોઈ?
હ એ ઓ અટાઈનું તો લાવવાનું છે, પણ હું તમને શું કહેતી હતી, હોભળો.
હમ હું કહીશ કે
આ પેલા સંપામાન કહો કે આ વાયર વાયર લગાવ્યો છે, ખબર નહીં પડતી હોય લુગડો હુકવવાનો. અને પાછો શેવો છે, સોટી રહીએ ને એવો વાયર છે. ના ના,
અરે આ તો પેલું લાઇટનો વાયર છે,
લાઈટ નો જ શકતા. અને આપણો હોય લુગડો ને બુગડો હુકવવાનું ના હાથ બાત અડી જાય તો એ તો સોટી રહે સોટી રહે, પણ આપણને સોટાડવું હંગાત
પણ એ મને ખબર નહીં પડતી કે આ ચોમાસામાં આ કરંટ આવે તો એક આ વાયરનો ના ઠેકાણો કરવો પડે તો છોડ લેવો પડે.
ચોરી ના લેવો પડે ચોમાહાનું.
તાણે
આ તો વળી હાથ બાત અડી જાય તો આ તો મરી જઈએ કા તાન.
સાચી વાત છે. એક કામ કરજે, લેજે આપણે કહેતા કે આ વાયર છોડ લેજો કે મારો લુગડો બુગડો સુકાવવાનો હોય ને.
હ લે હેડો, હું આવું છું હંગાત હેડજો, ને કે તમને તો નહીં પોકી વળું ઈમન, તમે કોઈ બોલો એવાય નહીં.
એવું નહીં લે, પણ આ તો શું છે કેવું પડે આપણે, બીજું કોઈ નહીં.
લે હેડો હેડજો, કઈ ના આવતો રહી હાલ.
લે
આ નાના જોકા તો પાડામ પઠામ પડ્યો છે, ગયડા તો કોઈ બોન જ નહીં હમુરજી. એ ગયા નાના, આ આખું વરસ જતું રહ્યું હમણાં અમુક ગેમો ને ગેમો તો હું પાડામ પઠામ પડી રહ્યો છું.
હું સ પણ
હું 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 નહીં એમ પૂછો. ના ના, હું સહી નહીં, હું નહીં એમ પૂછો.
તારો બા હું પાડા જેવો નહીં, હું તો મનેક છું. તને ખબર પડે છે?
મને એક સે એક તો મજૂરના ગોળી દાઢી વધારી છે હમુરજી. કોઈ ભોન સા ભોન સા પેલા કરશન બના બોર જઈન રેગણાનો રોપલી આઈ પાડી રહ્યા છે પાડા પઠામ. હમુરદો કોઈ કોમ હું જસા? નાના, કોઈ કોમ હું જસા
પોતા મેલે ને કમળા અવળું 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 થઈ જા હમણાં.
ગોતા તે લો આ સોપ્યા હળો બધું સીધું. આજ સુધી તને શું અમે કોમ કરી શકાય? આ સોપ્યાવો
પણ અને સોમ સોપાની ઓમ મૂળ અધર
તમારા બાપને કોઈ શીખવાડી છે કે નહીં શીખવાડી? બસ પાડા પઠમ પડી રહેતા શીખવાડી છે.
તો હું જોઈને સોરી બેસી ગયો હતો. નતો
અડધો ગયડો છો એ વખત તો મને નથી ખબર, નકા દાઢિયા તનું તો પૈણું એના
નતો બારી જોઈ રહ્યો.
જોઈ રહ્યો તો તે નથી એ વખત મને ખબર.
હમણાં એક સોળ્યો હમણાં હાલ હમણાં.
જો સોપ્યાવો ને પાછા એ ઊંધા ડોકા ના કરતા.
હું થયું સંપામાં?
અલ્યા ટીના આય બેટા બૈરી આવો
ઓ કાઢો બા,
હા બેટા,
આવો બેહો મજા
તમ બે જણો લડો છો?
ચોય ચોય બીજી હોય તો જુજે, છૂટા છેડા હાલવા છે.
ના લડો. હા હા, હું શું અત્યારે
હવે
બેહો કીધું
આટલી તાણ બે બેસો
આટલી ઉંમરે છો છૂટું આલો તમે.
મજા છો બેટા?
હા મજા.
આ શિખરનો કારેલોનો રૂપ લાવી છે.
અરે ઉભો રહો, હું સામેલું છો તો હેડો.
વાત કહું નહીં મેં કહું સા અમારે મારે થોડું કોમ છે, બહાર જવું છે, હજી ગોમમાં જવું છે.
હા ચમ
હા
નહીં પીતો?
બે એ ના પીવું છું પણ એ તો મારે ગોમમાં જવું
નહીં, હાલ નહીં પીવું.
હા
એ થોડું કોમ હતું કે એટલે આવ્યા છે અમે બે જણા.
હું હતું કે
કહું છું આ ચોમાસું છે તે આ વરસાદ ને વરસાદ છે તો ભેજવાળું વાતાવરણ થઈ ગયું બરોબર.
ઓવા ઓવા ભાઈ છોકરા
એટલે હું કહું છું ખાટાબા, પેલો આ તમે વાયર પેલો બોધ્યો છે કે લાઇટનો એ રો ના હોય તો છોડી લ્યો, એ નહીં ને મારો અમે સોટી પડે તો તમે સોટી પડશો, કરંટ આવશે
ઓવા.
હા લાઈટ લીધી હતી આમ ફરીને લ્યો.
તો કારણ એટલે ના હોય તો છોડી દો વાયર કો તો બદલી નાખો.
હા
અને લુગડા બુગડા હુકવે છે ને કરંટ લાગે ગમે તેટલો લાગે તાણ યાર.
હા અર્થિંગ મારી કરંટ લાગે. હા મોન ના પાડતો જો છોકરા.
એટલે તારા બાપનો છે નાના, તારા બાપનો છે? જુઓ હેડે આય કેવા નીકળી પડે છે શિબાવલી ગોળી. એ તારા બાપનો છે?
એ
મારા બાપનું એ નહીં કે યુવાના બાપનું ખરું તે એટલા તો કે કેવા આયા છે યુવાન બાપનું છે એટલા તો
કરંટ શું આપણા બાપનો છે લાગશે તો?
એ તારા બાપનો છે નાના, નીકળી પડે છે તે?
પણ સંપામાં તમારા બાપનું નહીં કે મારા બાપનું નહીં, પણ કરંટ નહીં આપણા બાપનો, બધાનો સોટી પડે તો મહી નાખે
તાન. અને પહેલી વાત તો હાંભળો, મારે ઈ લુગડો ઉકાવવાના હોય છે એટલા બધા ચિંતા હોય છે.
તાણ પછી.
અને છોકરો આવતા જતા શું થાય?
એ એ મન તો કોઈ કરે ના લાગે, હું તો વાયરને લબડું.
અરે એ તો નહીં હગું થતું તમારો કોઈ બીજાનો મહી નાખ.
અલ્યા મારા તો માર ફઈને પોણી ભત્રીજી જેઠા સોળી સોળી થાય. ના ના તને હામુરજી ખબર ના પડે. અને ગળા જોઈ રહ્યો છું કોક કે દાઢિયા,
ખાટાબા
પેલા વાયર રે, પેલા વાયર લબડીને મરી જા. લ
મને તો કોઈ ના થાય.
ખાટાબા તમારે કોઈ હેડા છે નહીં? ડોશી આગળ મેલો કે લપ દઈને ભય પડામાં હું બા જીબડો કાઢા છે તાણ
અલ્યા બૈરો માટે હું જફા કરે કે
ઈ અન તો હેડ તો નહીં બેહસ તાણે કી હેડે છે
આ જોકું સપ સપ કરે છે.
કોઈ ના વાયર છૂટો કરી દેજો તાને વળી.
એ વાયર એ બધે જવા દો, તેલ પીયા બધો વાયર છોડી લેજો જો, નકર મજા નહીં આવે પછી.
ટીનિયા નહીં થાય લેતા તારથી જે થાય જે ફોતરો તૂટી તૂટી નાખજે જા.
આ તો હું કહી દીધું
છોડી મૂન આવી દો લે,
તું તાર નાખી દેજે બેટા, નાખી દેજે.
તમારે જો લંગરિયો લંગ
વાયને તો અલે તો તને તોડી નાખ્યો.
હમણાં
ના ના હમણાં હાલ હમણાં એક લાફો
હા લેજો.
કોઈ હેડે નહીં.
પેલો એ ઉભી રે, પેલો વાયર છોડી લેજે.
આ નીકળી પડે કી કેવા
બાયડી લીધે છોકરા કરંટ લાગશે ખબર પડે છે.
કોને તો મને ખબર ના પડે.
એ વાયર છોડી લેજે.
આગળ સોપા જો ને છે. ના ના હમુરજી કોઈ ખબર ના પડે.
આ હમણાં ઊંધો થઈ જાઓ ટોટિયા તને બોડું ભયમાં પઈ જાઓ. આયો છો ને
તારા બાપના જેવો મજૂર જેવો મોટું બોડું કરીને હોય
ઈ મોઈન આયો છો ને ઈ શો ખલકુડી પેઈ ગયો.
એ તો ખબર નથી ને કમળા.
આ હમણાં
હારો જો એ નહીં પસંદ કરવી.
આ તો વળી બોલશે નહીં એક.
હું તો કોકના આલજો જા. જોજો ભાઈ, આ કેવી રીતે સોપાનો રોપ અને આવડો ને આવડો રોપ લાવી છે મારી ઓળશી હઈ ને. ઓનો મૂળ જેટલો છે, હવે મૂળ એક શોમ ઘાલવાનું અને પચીસ મૂળ છે, ત્યાં પચીસ ખાડા કરવાના. તાણ હું પોદો ને બોદો એક તો છે.
ખાતામાં શું કરો છો?
હા નાગજીભાઈ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય રોમાપીર.
આવો આવો, શિક્ષણ કા? હા, જય ગુરુ મહારાજ, જય રામાપીર.
બોલો.
હા, અને રોપ સારે
બેટોનો ભટોનો મિક્સમાં બધો ધોળા કાળા પીળા લીલા બીલા ભટા બધા આવે.
એટલે આટલું જ છે, બીજું શું સોંપ્યું છે?
વીઘો પેલા એ તમે કર્યો છે.
એવું છે?
ઓવા
હા, એટલે મેં કીધું શું છે, તમને જોયા એટલે હું આવ્યો.
હા, તેવું હતું છે મારું લઈ જવાના, મોટી માટી લઈ જવાના છો?
હા હા, ના ના, હા હા, ના આમ તો સોંપી કાઢો, આમ તો સોંપી જ કાઢો આમ હાથી કા.
હા, અને સોંપી કાઢો.
હા, ઓવે, આમ તો મારે થોડું કોમ હતું.
શું કામ હતું?
આમ તો દહીં ખોટા જોતા હતા, તમે આલો તો.
હા, મારે માની શોગા થઈને અમાય હું સોપામાં ભાઈ કંટાળ્યો તો શું, આ એનાથી હાલી જ દેવા દો. નાગજીભાઈ એક કામ કરો તો, આ લઈ જાઓ, મારા આટલા વધ્યા છે તે.
બોલો, એવું છે?
હવે લઈ જાઓ, લ્યો
ના તો મેં કીધું શું છે, આ તમે આલ્યા ને એ બદલ આભાર. હો, હા હા હા, તમારે ઘેરથી લડત નહીં તમને?
લઈ જાઓ, સારું કરજો, લઈ જાઓ. એ તો બધું થવા જો. આવા ચિંતા જઈ ભાઈ. તાને હું ગંગા ના આયા એક તો વશ્વ સોફા બોપન બધું લઈ જાઓ, પોદા થોડા રહી ગયા, લઈ જજો. એ આવજો. અરે આ વળી કનો ફોન આવ્યો? અરે આ તો મેઠાલાલનો છે. હલો,
હા, કાંટા જેવું કરો છો વેવાઈ.
કોઈ ના હેતરમાં રેગણો સોંપીએ છે, રેગણો.
સારું કામ ઉઠાવ્યું તમે વાળી વેવાઈ.
હવે દિલ્હી ગાડીઓ ભરાય છે, દિલ્હી અમેરિકા, ધોળો કાળા પીળો બધો રેગણો મોકલાવો છે.
હા, શાકભાજીમાં તો વેવાઈ લેવાનું બધું હો બધું.
હું તો બારસો નો ભાવ, બારસો નો ભાવ સંભળાય તો મેઠાલાલ.
હા, હું કહું છું વેવાઈ, અમે આવીએ છીએ બાજુ, કહું છું આ છોકરો બે જણા એક બે જોતી હતી તે જોવા આવ્યા હતા.
હા, હોવા હોવા હોવા.
તે વળી એ તો ગમી નહીં, પણ એ બાજુ વળી છે હોય તો જોઈએ હાલો ને.
અરે આપણા બાજુ આવા મોટો તબેલો છે, સરસ સરસ ભેંસો એસી થી લાખ ઉપરની બધી ભેંસો છે.
હા, તો દૂધણી મારા લેવી છે.
હા, કશો વાંધો નહીં, હું હેતમ છું, તમે ઘેર આવો.
હાર હાલો, અમે ઘેર આવીએ હો.
આવી જાઓ, આવી જાઓ ઘેર.
એ હાર.
હો હારું હેડો, હું આવું છું. હા લે વળી અમન મેઠાલાલ આવું છે બે ઓગવા. હવે યુવાને ડોશી કરવાની, હવે જાતે સોન પર પાછા કે બે માર રાખવી છે. અલ્યા હું બે રાખવાની.
બાપા, તમને બે ગમતી હતી?
હા બેટા, મને તો આમ દેખાવમાં હતી પણ દૂધમાં બેટા નથી મને અનુકૂળ આવતી થોડી.
મને હમણાં તો બેસતી જ નથી એ બે, બોલો.
વાત સાચી જ બેટા હો.
પણ પૈસા કરવાના એ બે લઈએ તો પછી અને પોળા લાવ્યા હતા પેલી બે, ખબર છે તમે?
ઓ બેટા,
એ બે લીટર દૂધ કાઢે ને કોઈ ફેટે ના આવે ને ખોણ કેટલું ખાય દાડાનું?
વાત સાચી છે બેટા હો, તારી વાત સાચી છે. આપણા પૈસા ખર્ચવાના એટલે વસ્તુ સારી જ લેવી પડે. બેન ગમે તે છે ગોટીમ નહીં પણ દૂધમાં હોવી જોવે,
હા, ના હોય પાડા જેવી અને પો લીટર દૂધ કાઢે તો કરવાની?
નકોમ પડે બેટા.
હા
એટલે પેલા વેવાઈને મેં ફોન કર્યો, વેવાઈ કી હું ઘેર જ આવું છું, તે કી હળો છો વ્યવસ્થિત કે હોગ્યાલું એક જગ્યાએ તબેલો સાથે તે લે હટજે.
હા,
વેવાઈ વળી
હાય નાના વળી આટલો લુગડો ધોઈ નાખું. આ નાના ડોહાને કહું છું કે થોડું કોક હરખું કરો આ બાથરૂમ જેવું તે લુગડો ધોતા ફાવા જે હમુદો ગળો માનતો જ નહીં ને. હાય લુગડો એ બાપ કેટલો છે તે.
સંભામાં.
અલ્યા શંકર, શું થાય બેટા?
હા, હું જાઉં છું આમ ઓટો મારવા. શું કરો છો તે?
લુગડો ધોઉં છું.
લુગડો ધોવો છો?
તાણ હું કરું કે?
જોજો સોમાં આનો લપસાઈ બપસાઈ ના જો પાછો.
ના લપસાવ બેટા, તારી માની તો વાતો જુદી છે. આ સંપા કોઈ છો જેવી જેવી છે.
તમે જેવો તેવો નહીં, પણ આ વરસાદ છે ને ગમે તેવું સ્લીપ ખાઈ જાય. અને હું કહું સંપામાં, કીધું શું છે ખાટો બા?
એ તો આમાં હા તાર ભાને તો મોકલ્યા છે રેગડિયા સોપા,
હમ ડેટો ચોપા.
એ ડેટો ને બધું સોપા મોકલ્યા.
હા, ઘરનું થોડું શાકભાજી વા વાયું હોય ને
આખો વર ઊંઘી રહેશે એ તો આજે ક્યાં છે નાના તાણે.
એવું છે. હા, હેડો તાન, હું આવું નીકળું તાન.
હાર સાહેબ, અને તું ધ્યાન રાખજે પાછો પાછો મને કે તું તાર બુજ્યો છે પડી જે છોક તારો હાથ પગ પૈસા.
હા.
ના ના મળી.
સોમાવું આવ્યું, ઘોણો જતો રહ્યો.
હો છો
કહું છું સોમાવું આવ્યું, ઘોણો જતો રહ્યો ઉનાળાનો.
આ તો એક લાવો વળી ગયો છતી નહીં વળી યાદ આવી ગઈ તે ઠપકારી અને સોંપીને આયા.
આ મારામાંથી કે ફર્યો ઓટો. એ તો બધું સોંપી કાઢ્યો, મોરે ઓર સોંપી કાઢ્યો.
હરખો સોંપે સકા નકા તારા બોડા જેવું કર્યો ગેડા.
આવડો ને આવડો રેગણો આવશી, પીળો કાળો લાલ બધોય.
હા તે લઈ તમારા વડાલી જવાનું છે એવું કીધું શાક માર્કેટમાં.
તે એમાં તો વડાલીમાં તો બૈરો જ તો બૈરો ના જોય, આદમી જોય, બૈરો તો ઘેર રી.
હા તે એક તો કહું છું કે તમારે ટળવાન છે તો કણા.
અને અમારે સોપા બૈરો વાર થાય, આદમી વાર ના થાય.
ના ના ઘણા ઓમ લુગડો પઠમ કુટાવાનો આમ તો ઓમ હાખણું રાખ તું. એ એક તો તમે કોઈ નહીં કીધું.
હું કીધું
ના ના હું ડોશા કરી કરી જોવો છો એ તો લુગડો કહું છું.
કોક બકતી નથી કે? અને હું કઉ છું પેલા વેવૈયા આવે છે
હા છે મોરંડું કરીને ઉપાડું.
ગોડી, એવું ના બોલાય. પેલા વેવૈયા આવે છે, ઓન બે એક લેવાની છે ને તે બે જોવા આવે છે.
હા રે હા બાજુ
હા ઘોડો ને ઘોડો રહ્યો ચીકર ને ઘરમાં તો આવડો મોટો જીબડો કાઢીને મેલે પાટું તો જાવ પેલા હેતરમાં રડતો ને રડતો.
તારી માં ગોડી કને કીધું ગોડી ના જાળ હમણાં સુનતી આ જોઈ છે તે કોણો જોઈ છે ને પતાર સપ તો કરતા જ ના.
હું કીધું
ના ના મારા બાબુ તો
આ મો ભણ છું ને એટલે મારા પગમાં બધી આગ લાગે છે તમને.
હા હા આવો.
હવે
વે ભાઈ આવો.
હવે હવે હા મજા મજા.
આ કીધું મજા છો કા?
આવું છે કયો?
બસ હારું છે હાલ તો.
આ સો ભાવ કોઈ વરસાદ આવ્યો હવે?
હાવ
વાર ખાટલું ટાટલું.
શું છે ભાઈ, શાંતિ કે?
આવ શાંતિ છે. હવે હું તો રેગણો રૂપિયા છું.
હા બરોબર છે, રેગણો તો હારો, ઘરનું શાકભાજી હારું.
પાણી બદલા ગોદરું બધું લાવ ઉપર.
અરે વેવાઈ રવા દે ગોદડો, હવે શું ટાઈમ નહીં બેહવાનો
બાપા થોડા આગળ બે હોય. ઓવા ઓવા
અને વેવાઈ કીધું હું કરું તાર વેવાઈને
હવે ને. હા એ હાલ તો સાર પૂળો ને એવું કરે છે બધું.
કે વેવાઈને ના લાઈએ તારે?
અરે અમે ઉતાવળમાં પેલી બે માટે આયા હતા, એ બે જો ગમી ના મૂકું વેવાઈની જો વળી અમાસા લઈએ તો વળી જો બતાવું તો બે વળી હારી.
ના ના હારું હેડો.
હા હા
પર પાણી લાવ.
હલો ફોન લાવો છોકરા.
હા
આ તો વેવાઈને એ નંગાથી લઈ જઈએ એવું હતું બરોબર.
હા,
ટાઈમ કાઢો ને આપણે જો વ્યવસ્થિત હોય ને
અને આપણા પાસે ધોળા પૂંછડા લેવાની છે ભાઈ.
તો આજે હોય.
હા,
અરે હોબળો તો એ હા બે ભાઈ આયા છે તે શાબા તો મેં
ક્યાં કીધું? અચ્છા લુકડો હું કીધું બસ મેલું હેડો.
સારું હેડો.
હો
હા
એટલે કહું છું તો બે બે હોય તો વ્યવસ્થિત બતાવો ને, દૂધણી હારી હોય ને એવી.
અરે
ચાર પાંચ લીટર દૂધ કાઢતી હોય ને એવી લેવાની છે ભાઈ.
હમ
સો લીટર દૂધ બે કાઢે છે.
એ
અરે એ ખટાબા, હા
અલા
હું થયું?
આપણો કાશી કાઢી કરંટ લાગ્યો, કરંટ લાગ્યો.
અલ્યા
ઉભા રહો, અડશો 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 અડશો, બંધ કરતો બંધ કરતો.
અલ્યા મારી ડોશી મારી જઈ જા.
હું થયું છે પણ હું થયું હું થયું
અલ્યા ડોશી જતો રહ્યો ડોશી.
હું થયું હું
નહીં જતો રહ્યો.
હા તો બાપા કરંટ લાગ્યો લાગે છે.
થયું ને? હા
હા,
હા હારું થયું કે હું ભાળી ગયો.
અલ્યા તારી
આ જોજે આ હગા, આ જો આ જોયે આ વાયર વાયર લુગડો હુકવા જોજો.
ઘરમાં લઈ જાઓ ઘરમાં.
પકડે છે, પકડે છે, લઈ જાઓ અંદર અંદર
ભાઈ પગ પકડ કે.
પકડો.
પકડો પેલા મોસા, હાથ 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 પગ છોડજો.
હાથ સો હાથ પગ છોડો, પછી દવાખાને લઈ લો, દવાખાને લઈ લો, ઓ દવાખાને લઈ લો.
આ થોડો હાથ દવા ખોલો, હાથ હાથ પગ છોડો.
હા શું થયું અરે?
અરે હગા, આ તો મેં રોજ કઈ કઈ થાશે, પણ આ ડોશી મોનતી નહીં બાપડા.
હા હા
ખાટો બાતો હારા છે. હવે આ વાયર ચાલુ છે ને, લુગડો હુકવા બેનો જોજો.
અરે આ વેવણને ખબર પડે છે કે નહીં?
હા તે દાડા મેં ઘેર કહેવા જ બે જણો તે ઉપરનો અમન જેમ તેમ બોલ્યો કે કશું ના થાય, હું તો કે વાયરને લબડી પડું, કરંટ લબડી પડું, મને તો કોમ કોઈ ના થાય ને બધું.
આ હા
અને મોનતો જ નતો. જો આ તારે
અલ્યા આ કરંટ કોઈનો હગો થતો, આ લાઈટ કોઈની હગી થાય તાણે?
જાણે
અમે એ વખત જ કીધું તું કે આ વાયર છોડી દે છોડી દે, પણ ના મોન્યો.
અરે આ રીતે ના રખાય સોમાનું, આ તો ખુલ્લા તો કોઈ કારણ જોખમ છે આ તો.
તાણ
વેવાઈ, એ વેવાઈ, અરે તમને કોઈ ખબર પડે છે કે નહીં? આટલી બધી શું જિંદગી કાઢી તમે?
અલ્યા મેઠાજી આર્ય મોનતી જ નથી. મેં તો એને સો મહિના પહેલા કીધું હતું કે દોરું તું છોડી લેજે.
અમે કહેતા નતા
હજી તો
અરે આ છોકરો બાપડો કહેવાય તો પણ કે તમારું તમારા ભાનું છે ને ઢેકણું છે ને પૂંછડું છે, બોલો એવું કહેતી હતી.
હોભળો, હવે ભૂલ ના કરતા આવી, નકર કાલ ઉઠીને જીવ ખોશો, બરોબર છે? એટલે હળો એ તો પછી બહેનું તો અમે પછી એવું જ શાંતિથી આવશું, નકર અમારી રીતે ઓગશું.
એ એ કુંભળો, તમે વિવાહ રવાના છો કે જવાના?
હા
મેં દવાખાને લઈ જઈએ.
લે હળો, હું દવાખાને લઈ જઈ હળો ને તો પછી
હવે દવાખાને લઈ જાઓ ભાઈ.
હા લે.
હળો દવાખાને લઈ હળો હળો પછી તો બે તો કાલ ઓગશું હળો.
હા સારું. જોયું મિત્રો, આવું થાય. આપણા જો મિત્રો લાઇટનો વાયર છે જતો હોય, જો બાજુનામાં જતો હોય, કોઈને દોરડું લીધો હોય તો એનો લુગડો હુકવવો નહીં. અને ચોમાસા મેન ચોમાસાની હત રાખવાની કે આ રે લાઇટની વાયર હોય કે ગોળો કરેલો હોય એ કદી અડવું નહીં ચોમાસામાં, કદી લુગડો હુકવો નહીં. નકા અમારી ડોશીને થયું ને ધપ કરતા પડી પોયલામાં વખતે પોયલો ફસકાઈ ગયો એવો એવું જ થાય. અને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે એક લાઈક કરજો, એક શેર કરજો અને કોમેન્ટ તો ઘણી બધી કહી નાખજો. જય માતાજી મિત્રો, તમને કહું જય માતાજી. કેમેરામેન જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.